બાપુ, એક સુંદર મજાનો ઐતિહાસિક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે અઢારસો સત્તાવનની ક્રાંતિકારી વીરાંગના ઝલકારી બાઈ વિશે. ઝલકારી બાઈ બાવીસ નવેમ્બર અઢારસો ત્રીસ, પાંચ એપ્રિલ અઢારસો અઠાવન. ઝલકારી બાઈ રાણી લક્ષ્મીબાઈ સાથે અંગ્રેજો સામે લડતા લડતા શહીદ થયા હતા. ઇતિહાસના પાનાઓમાં ખોવાઈ ગયેલી એક મહાન મહિલા યોદ્ધાની આ વાત છે કે જેમણે અઢારસો ને સત્તાવનમાં આઝાદીના પ્રથમ યુદ્ધ દરમિયાન બહાદુરીપૂર્વક લડી અને અંગ્રેજોનો સામનો કર્યો હતો અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાથે તેઓ રહ્યા હતા. નમ્ર પૃષ્ઠભૂમિ સાથે સંકળાયેલી ઝલકારી બાઈ અપાર ધૈર્ય અને હિંમતથી પ્રેરિત થઈ અને આદર પામવા પાત્ર યોદ્ધા બન્યા હતા. ઝલકારીબાઈના જન્મ વિશે વાત કરીએ તો ઝલકારીબાઈનો જન્મ બાવીસ નવેમ્બર અઢારસો ને ત્રીસના રોજ ઝાંસી પાસેના ભોજલા ગામમાં થયો હતો અને તે મોટી થઈ એક સૈનિક અને રાણી લક્ષ્મીબાઈના વિશ્વાસુ સલાહકારોમાંની એક બની હતી. એવું પણ માનવામાં આવે છે કે તેણે ઘોડેસવારી, હથિયાર ચલાવવાની અને યોદ્ધાની જેમ લડવાની કળા ખૂબ જ નાની ઉંમરે શીખી હતી. તેણીએ તેના પતિ પૂરણકોરી પાસેથી તીરંદાજી, કુસ્તી અને શૂટિંગ પણ શીખ્યા હતા. પૂરણકોરી એ રાણી લક્ષ્મીબાઈના પતિ રાજા ગંગાધર રાવની સેનામાં સૈનિક હતા. એક દંતકથાઓ અનુસાર ઝલકારી બાઈ ઘણીવાર તેમના પતિ સાથે રોયલ પેલેસમાં જતી હતી અને શરૂઆતમાં ત્યાં એક દાસી તરીકે કામ કરવાનું શરૂ કર્યું હતું. જ્યારે રાણી લક્ષ્મીબાઈને તેમની બહાદુરી વિશે ખબર પડી ત્યારે તેઓ ખૂબ જ સારા સાથી બની ગયા હતા. ઘણા લોકો એવું પણ માને છે કે ઝલકારીબાઈનો શારીરિક દેખાવ અને ચહેરો રાણી લક્ષ્મીબાઈને હુબહુ મળતો આવતો હતો.
ટૂંક સમયમાં ઝલકારીબાઈએ રાણી લક્ષ્મીબાઈની મહિલા સેનામાં સ્થાન મેળવ્યું અને જેને દુર્ગા દળ તરીકે ઓળખવામાં આવતું હતું. અને ઘણી વખત રાણી લક્ષ્મીબાઈ વતી ઝલકારી_બાઈ મહત્વપૂર્ણ નિર્ણયો લેતી હતી. રાજા ગંગાધર રાવના અવસાન પછી ઝાંસીને અંગ્રેજોને સ્વીકાર્ય અનુગામી વિના છોડી દેવામાં આવ્યું અને રાણી લક્ષ્મીબાઈએ અંગ્રેજોનો વિરોધ છતાં શાસક તરીકેનું પદ સંભાળવાનું નક્કી કર્યું. લક્ષ્મીબાઈએ તોળાઈ રહેલા મુકાબલાની તૈયારી શરૂ કરી. અઢારસો ને સત્તાવનમાં અંગ્રેજોનો વિરોધ વધ્યો અને ઉત્તર તેમજ મધ્ય ભારતના મોટા ભાગોમાં આ વિરોધ ફેલાયો. તેઓ રાણી લક્ષ્મીબાઈને ટેકો આપવા ભેગા થયા. ઝલકારીબાઈને સેનાની મહિલા પાંખનું મહત્વમાં નેતૃત્વ સોંપવામાં આવ્યું અને એની જવાબદારી સાથે સાથે એમને એક આગવા સૈનિક તરીકેનું પદ આપવામાં આવ્યું. અઢારસો ને સત્તાવનમાં જ્યારે જનરલ સર હ્યુ રોઝની આગેવાની હેઠળ બ્રિટિશ સેનાએ ઝાંસીના કિલ્લા પર હુમલો કર્યો અને આ કિલ્લાને ઘેરી લીધો, ત્યારે ઝલકારી_બાઈ અને એમના પતિ પૂરણ કોરી બંનેએ જોરદાર પ્રતિકાર કર્યો. ઝલકારીબાઈએ જોરદાર લડાઈ કરી અને ઝાંસીની રાણીને તેના બાળક સાથે મહેલ છોડવાનું સૂચન કર્યું. ઝલકારીબાઈને રાણી લક્ષ્મીબાઈનો વેશ ધારણ કર્યો, લશ્કરની કમાન સંભાળી અને અંગ્રેજો સામે લડ્યા. તેમની સમાનતાને જોતા આનાથી અંગ્રેજો મૂંઝવણમાં મુકાયા અને આ યુદ્ધ લાંબા સમય સુધી ચાલ્યું. અંગ્રેજો ઝલકારીબાઈની સાચી ઓળખ અંગે ચોક્કસ અજાણ હતા અને તેના કારણે જ રાણી લક્ષ્મીબાઈ તેના પુત્ર સાથે તેના મહેલમાંથી ભાગી જવામાં સફળ રહ્યા હતા. જોકે તે જ યુદ્ધમાં પૂરણકોરી અંગ્રેજો સામે લડતા લડતા મૃત્યુ પામ્યા હતા. અને જ્યારે ઝલકારીબાઈને આ વાતની ખબર પડી, તેમના કાને આ વાત સંભળાણી, ત્યારે તેઓ એક ઘાયલ વાઘણ હોય એ રીતે બની ગયા હોવાનું કહેવામાં આવે છે. અને તેણે ગુસ્સે થઈ અને તેણે ઘણા અંગ્રેજોને મારી નાખ્યા અને જોરદાર લડાઈ આપી.
કેટલીક દંતકથાઓ અનુસાર ઝલકારીબાઈની હત્યા કરવામાં આવી હતી અને તેણીની સાચી ઓળખ ક્યારે જાહેર કરવામાં આવી ન હતી. જોકે દંતકથાના અન્ય સંસ્કરણો કહે છે કે ઝલકારીબાઈને મુક્ત કરવામાં આવી હતી અને તે અઢારસો ને નેવું સુધી જીવી હતી અને તેના સમયની પ્રતીક બની હતી. ઝલકારીબાઈની આ વાર્તા બુંદેલખંડના લોકોની લોકપ્રિય સ્મૃતિનો એક ભાગ છે. આજની તારીખે તેમની સ્મૃતિ લોકોના મનમાં હજુ પણ જીવે છે અને તેમની બહાદુરીની લોકવાયકાઓ ફરીથી પ્રગટ થાય છે. પ્રદેશના ઘણા દલિત સમુદાયો તેમને ભગવાનના અવતાર માને છે અને તેમના સન્માનમાં દર વર્ષે ઝલકારી બાઈ જયંતીની ઉજવણી પણ કરવામાં આવે છે. ઝલકારી બાઈ આમ બુંદેલખંડની લોકપ્રિય સ્મૃતિમાં અમર શહીદ બની ગયા છે અને એમના માટે બે ચાર પંક્તિ પણ લખાયેલી છે. જાકર રણ મેં લલકારી થી, જાકર રણ મેં લલકારી થી, વહ તો ઝાંસી કી ઝલકારી થી. જાકર રણ મેં લલકારી થી, વહ તો ઝાંસી કી લલકારી થી, ગોરો સે લડના સિખા ગઈ હે ઇતિહાસ મેં ઝલક રહી. ગોરો સે લડના સિખા ગઈ હે ઇતિહાસ મેં ઝલક રહી. વહ ભારત કી હી નારી થી, વહ ભારત કી હી નારી થી, વહ તો ઝાંસી કી ઝલકારી થી, વહ તો ઝાંસી કી ઝલકારી થી, ઝાંસી કી ઝલકારી થી. બાપુ, આ હતો અઢારસો સત્તાવનની ક્રાંતિકારી વીરાંગના ઝલકારી બાઈ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.